આ એક દિવસની વાત છે જે સત્ય ઘટના પર આધારિત કહી શકાય. આ વાર્તામાં પાત્રોના નામ કાલ્પનિક છે. એક દિવસ નીતિનભાઈ લોહીથી લથપથ ખુરશીમાં બાંધેલા હતા. કાનમાંથી લોહી વહી રહ્યું હતું, બોલવાનો પણ હોશ નહોતો. અને બીજી બાજુ બીજી ખુરશીમાં સંગીતાબેન બેઠા છતાં એ પણ લોહીથી લથપથ હતા. અને એમની દીકરી રીટા છુપાઈને આવી અને મોટા લાકડા વડે પોતાના પતિને જ જોરથી માથામાં મારે છે અને એનો પતિ ત્યાં જ ઢળી પડે છે. આખી વાતને આપણે પહેલેથી જોઈએ. શહેરમાં રહેતું આ એક ખૂબ જ સુખી પરિવાર, જ્યાં નીતિનભાઈ પરિવારના વડીલ અને સંગીતાબેન એમના પત્ની, અને બંનેને ભગવાને એક ખૂબ જ સરસ આપેલું બાળક એટલે રીટા. રીટા નાનપણથી જ ખૂબ જ દેખાવડી અને પ્રેમાળ હતી, નટખટ હતી અને જાણે કોઈ દિવસ રોવાનું આવડતું જ નહીં અને એટલી લાડકી હતી. અને એથી જ તેના માત્ર તેના મા-બાપ જ નહીં પરંતુ આસપાસવાળા અને સગા સંબંધીઓ પણ ખૂબ જ પ્રેમ કરતા. હવે સંગીતાબેનની આ લાડકી દીકરી ધીરે ધીરે મોટી થવા લાગી. હવે સમય આવ્યો લગ્નનો. સંગીતાબેન અને નીતિનભાઈ તેના માટે સારો છોકરો શોધી રહ્યા હતા. એમણે એક દિવસ રીટાને બેસાડીને વાત કરી, પરંતુ રીટા અંદરથી હજી મેરેજ માટે રેડી નથી, એટલે તેણે પોતાના કેરિયરમાં આગળ વધવાનું પસંદ કર્યું. પરંતુ સમયને કંઈક બીજું જ મંજૂર હતું. એટલે કોલેજના પહેલા વર્ષમાં જ રીટાને વિવેક સાથે પ્રેમ થયો. અને વિવેક રીટાની નજરમાં ખૂબ જ ડાહ્યો છોકરો અને એકદમ કેરિંગ નેચર અને નિર્દોષ ભાવવાળો, અને બંને વચ્ચે પ્રેમ આગળ વધ્યો. એક દિવસ રીટા અને વિવેક થિયેટરમાં પિક્ચર જોવા ગયા અને રીટાને વિવેકની બાઇક પાછળ બેસેલી તેના પપ્પા નીતિનભાઈ જોઈ ગયા. એટલે સાંજે રીટા જ્યારે ઘરે આવી ત્યારે નીતિનભાઈએ તેને વાત કરી કે રીટા, એ છોકરો કોણ હતો? શરૂઆતમાં રીટા ગભરાઈ ગઈ, પરંતુ તેની માતા એટલે કે સંગીતાબેન શાંત સ્વભાવના હતા. એણે રીટા પાસે બેસીને કહ્યું, બેટા, ગભરાઈશ નહીં, અમે તારી સાથે જ છીએ અને અમારા વિચારો પણ જૂનવાણી નથી. જો તારી ખુશી હશે તો અમે એ છોકરા સાથે જ તારા મેરેજ કરાવી આપશું.
આ સાંભળતા જ રીટાનું મન પણ હળવું થયું. તેણે બધી જ વાત કરી. નીતિનભાઈ અને સંગીતાબેન પણ એગ્રી થયા. એમણે વિવેકને ઘરે મળવા બોલાવ્યો. વિવેક અનાથ હતો એટલે મળવા પણ આવ્યો અને રીટાના મમ્મી પપ્પાને જોઈને જાણે મા બાપની યાદ આવી ગઈ હોય તેમ રડવા લાગ્યો. એટલે સંગીતાબેન તેને કહ્યું, બેટા રડીશ નહીં, ભગવાન જે કરે છે એ સારું કરે છે. પછી વિવેક અને નીતિનભાઈ વચ્ચે વાતચીતો ચાલુ થઈ. વાતો અને વર્ણન પરથી તો ખૂબ જ સ્વભાવ અને શાંત સ્વભાવનો અને એક વ્યવસ્થિત સારો છોકરો લાગ્યો. એટલે રીટાના મા બાપને બંનેનું સગપણ નક્કી કર્યું અને ત્યારબાદ ધામધૂમથી બંનેનું સગપણ થયું અને પૂરો પરિવાર જાણે લગ્નની તૈયારીઓમાં લાગી ગયો. નીતિનભાઈની બાજુમાં રહેતા એમના મિત્ર અમિતભાઈ એક દિવસ નીતિનભાઈના ઘરે આવતા હતા અને એ જ સમયે વિવેકને ઘરમાંથી બહાર નીકળવો. અમિતભાઈ વિવેકને જોઈને થોડા આશ્ચર્યચકિત થયા. આ વાર્તાનું વળાંક તો હવે ચાલુ થાય છે મિત્રો, ખૂબ જ સસ્પેન્સ હવે ખુલશે. આગળ અમિતભાઈ અંદર જોઈને નીતિનભાઈને કહ્યું, આ છોકરો અહીંયા શું કરે છે? શરૂઆતમાં તો નીતિનભાઈ પણ થોડા આશ્ચર્યચકિત થયા. તેણે કહ્યું, કેમ, શું થયું? એ આપણી રીટાનો થવાવાળો પતિ છે, બંનેનું સગપણ પણ થયું છે અને હવે લગ્નની તૈયારીઓ કરી રહ્યા છે. પરંતુ અમિતભાઈને કંઈ અજુગતું લાગ્યું એટલે એમણે નીતિનભાઈને કહ્યું, જે બી કર એ વિચારીને કરજે ભાઈ, ઉતાવળે કશું ના કરતો. જાણે એ કંઈક ઈશારો કરી રહ્યા હતા. બહાર ઊભેલો આ વિવેક આ બધું જ સસ્પેન્સપૂર્વક સાંભળી રહ્યો હતો. હવે લગભગ થોડા જ સમયમાં નીતિનભાઈને ખબર મળી કે અમિતભાઈનું ખૂબ જ જોરદાર એક્સિડન્ટ થયું છે અને એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે. નીતિનભાઈ એમના મિત્ર હોવાથી હોસ્પિટલ સુધી પહોંચી ગયા, પણ ત્યાં વિવેક પણ હાજર હતો. હવે અમિતભાઈના કોઈ સગા સંબંધી ત્યાં ખબર કાઢવા માટે આવ્યા. એ પણ વિવેકને જોઈને જાણે એકદમ આશ્ચર્ય અને ડરથી અચરજ પામ્યા અને આ વસ્તુ નીતિનભાઈએ જોઈ. હવે નીતિનભાઈના મનમાં ધીમે ધીમે શંકા ઊભી થઈ રહી હતી, પરંતુ એ સમયે નીતિનભાઈ બધું જ નોર્મલ હોવાનો ઢોંગ કર્યો.
અને વિવેકની સાથે ઘરે ચાલ્યા ગયા. પરંતુ એમણે વિવેકને શંકા ન જાય એટલા માટે કશું પૂછ્યું જ નહીં. અને બીજે દિવસે એમણે એક પ્રાઇવેટ ડિટેક્ટિવ હાયર કર્યો વિવેકની જાણકારી લાવવા માટે. પરંતુ એ ડિટેક્ટિવ પણ બે જ દિવસમાં જાણે દુનિયામાંથી જ ગાયબ થઈ ગયો હોય. અમિતભાઈ કોલ કરે તો એનો કોલ પણ ના લાગે. તેની ઓફિસે ગયા અમિતભાઈ તો ઓફિસ પણ બંધ. આસપાસના લોકોને પૂછ્યું તો બધાએ એક જ વાત કહી કે બે દિવસથી કોઈએ તેમને જોયા નથી. હવે આ શંકા ખૂબ જ સ્ટ્રોંગલી સત્યની હકીકત તરફ નીતિનભાઈને લઈ જઈ રહી હતી. પરંતુ નીતિનભાઈને એ સમજાતું નહોતું કે આ વસ્તુ શું થઈ રહી છે, કે વિવેકની અંદર શું શંકાસ્પદ છે. પરંતુ એમની અંતરાત્મા એમને કહી રહી હતી કે કંઈક તો ગડબડ છે. એટલે એક દિવસ તેણે રીટાને બેસાડીને વિવેક વિશે પૂરી વાત જાણી. પરંતુ રીટાની વાતમાં પણ એ જ વાત જાણવા મળી કે વિવેક તો એકદમ સુશીલ છોકરો છે. પરંતુ નીતિનભાઈ તો અનુભવી માણસ, એણે માણસને પકડવામાં તો ઉંમરલાયક માણસ ક્યારેય ચૂક ના કરે. એટલે એણે નક્કી કર્યું કે હવે વિવેકની સચ્ચાઈ તે પોતે જાણીને જ રહેશે. તેણે વિવેકને ફોલો કરવાનું ચાલુ કર્યું. બે દિવસ ગયા, બે વીક ગયા, મહિનો નીકળવા આવ્યો, પરંતુ કંઈ જાણવા મળ્યું નહીં. હવે નીતિનભાઈ પોતાનું મન મનાવવા જઈ જ રહ્યા હતા કે આ ખાલી તેમનો વહેમ છે, ત્યારે તેમણે વિવેકનો ફોન ટેબલ પર પડેલો જોવા મળ્યો અને આમાં એ જ સમયે રિંગ વાગતી હતી. ફોન વાઇબ્રેશન પર હતો અને વિવેક, રીટા અને સંગીતાબેન ત્રણેય જણા બાલ્કનીમાં બેસીને લગ્નની વસ્તુઓનું લિસ્ટ બનાવી રહ્યા હતા. આ જ મોકો હતો એટલે નીતિનભાઈએ ફોન ઉપાડ્યો, પરંતુ કશું બોલ્યા નહીં. સામેથી એક અવાજ આવ્યો જેમાં એક એડ્રેસ કહેવામાં આવ્યું. બસ આટલું એડ્રેસ બોલતા જ સામેવાળા વ્યક્તિએ ફોન કાપી નાખ્યો. આ એડ્રેસ નીતિનભાઈએ નોટ ડાઉન કર્યું, પરંતુ તેણે આ મેસેજ વિવેક સુધી ના પહોંચાડ્યો અને કોલ લિસ્ટમાં જઈ કોલ ડિટેલ ડિલીટ કરી નાખી. હવે તેમણે પણ બધાની સાથે નોર્મલ બિહેવ કરતા લિસ્ટ બનાવવામાં મદદ કરી. પછી વિવેક જ્યારે ઘરે જવા નીકળ્યો ત્યારે પણ તેને પ્રેમથી દીકરાની જેમ ઘરે છોડવા ગયા. બીજા દિવસે જે સમયે એડ્રેસ ફોનમાં બોલવામાં આવ્યા હતા એ એડ્રેસ પર નીતિનભાઈ છુપાઈને પહોંચી ગયા. પરંતુ જ્યારે તે છુપાઈને જઈ રહ્યા હતા ત્યારે સંગીતાબેન તેમને જોયા એટલે એ બી મનમાં શંકા લઈને કે એના પતિ ક્યાં જઈ રહ્યા છે, એની પાછળ પાછળ ગયા. હવે નીતિનભાઈ જે ગોડાઉનનું એડ્રેસ હતું ત્યાં પહોંચ્યા. ત્યાં તે જોવે છે જાણે કોઈ કિડનેપિંગનો અડ્ડો હોય તેવો માહોલ હતો, પરંતુ કોઈ હતું નહીં ત્યાં આગળ. એટલે તે અંદર ગયા. ત્યાં જોઈ રહ્યા હતા એટલે એમને વિચાર આવ્યો કે લાવ હું આના બધા ફોટોઝ લઈ લઉં, અને મોબાઈલ કાઢ્યો અને ફોટો લેવાનું ચાલુ જ કર્યું. ત્યાં જ પાછળથી એમના માથા પર કોઈએ જોરથી પ્રહાર કર્યો અને નીતિનભાઈ જમીન પર ઢળી પડ્યા. એટલું જોતાં જ સંગીતાબેન જે એમની પાછળ ગયા હતા એ ચીસ પાડીને નીતિનભાઈને બચાવવા ગયા, પરંતુ માર મારનારે તેમના માથા પર પણ પ્રહાર કર્યો એટલે સંગીતાબેન પણ બેહોશ થઈ ગયા. હવે આ વ્યક્તિએ બંનેને ત્યાં પડેલી ખુરશીમાં બાંધી દીધા. બંનેની આંખો ખુલી એટલે સામે કાળો માસ્ક પહેરેલો વ્યક્તિ ઊભો હતો. તેના હાથમાં બંદૂક અને જાણે કોઈ ગુંડો યા ડોન હોય તેવો લાગી રહ્યો હતો. પરંતુ નીતિનભાઈએ હવે કોયડો સુલઝાઈ દીધો હતો. તેણે કહ્યું, વિવેક, માસ્કમાંથી બહાર આવી જા, હું તને ઓળખી ગયો છું. આ સાંભળતા જ વિવેકે પોતાનું માસ્ક ઘટાડ્યું અને આ જોતાં જ સંગીતાબેનને આઘાત લાગ્યો અને એ ફરીથી બેહોશ થઈ ગયા. હવે વિવેક જોર જોરથી હસવા લાગ્યો અને નીતિનભાઈને કહેવા લાગ્યો, શું જરૂર હતી મારો પીછો કરવાની કે મારી તહેકીકાત કરવાની? એટલે નીતિનભાઈએ જવાબ આપ્યો કે મને શંકા તો હતી જ, પરંતુ તે દિવસે આવેલા ફોને મને ઘણું બધું ક્લિયર કરી આપ્યું. પરંતુ નીતિનભાઈએ વિવેકને પૂછ્યું કે તને કેમ ખબર પડી કે હું અહીંયા આવવાનો છું? ત્યારે વિવેક ફરી હસવા લાગ્યો અને કહ્યું, આ રમતનો હું બહુ જૂનો ખેલાડી છું. એ ફોન મેં જ જાણી જોઈને અનલોક કરીને ત્યાં મૂક્યો હતો અને મારા જ માણસે તમને ફોન કર્યો હતો, તેથી તમે અહીંયા આવો અને હું તમારો ખેલ ખતમ કરી નાખું. ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી, હા હા હા, એમ કરી તે હસવા લાગ્યો.
પરંતુ તે અજાણ હતો કે જ્યારે સંગીતાબેન નીતિનભાઈનો પીછો કરી રહ્યા હતા ત્યારે તેમણે તેનું લાઈવ લોકેશન રીટાને ફોરવર્ડ કરી ઇમરજન્સી એવો મેસેજ કરી દીધેલો હતો. એટલે રીટા પણ પાછળ પહોંચી ગઈ હતી, પરંતુ તે હજી બહાર નથી નીકળી. હવે જ્યારે નીતિનભાઈ અને વિવેક વચ્ચે વાતો ચાલી રહી હતી ત્યારે રીટાએ છુપાઈને પાછળથી પોતાના પતિના માથા પર જોરથી પ્રહાર કર્યો અને વિવેક જમીન પર ઢળી પડ્યો. એટલે વિવેકના માણસો રીટાને પકડીને બાંધવા લાગ્યા, પરંતુ રીટા પણ ચાલાક હતી. રીટાએ ઓલરેડી પોલીસને ઇન્ફોર્મ કરી દીધું હતું, એટલે પોલીસ સમયસર ત્યાં પહોંચી ગઈ અને એમણે વિવેકને પકડી લીધો અને નીતિનભાઈ અને સંગીતાબેનને હોસ્પિટલ ખસેડી અને સારવાર અપાવી અને ભેદ ઉકેલ્યો કે વિવેક કોઈ અનાથ નથી, તે એક શાતિર ગુંડો અને ચોર છે. અલગ અલગ શહેરોમાં અલગ અલગ નામથી છોકરીઓને ફસાવી એની સાથે લગ્ન કરી અને એમને વિદેશમાં વેચવાનું ખરાબ કાર્ય કરે છે. અને આમ જ એક બાપની બહાદુરી અને સૂઝબૂઝને કારણે એક દીકરીની જિંદગી બચી ગઈ. અને જો મિત્રો, તમને આ વાર્તા સારી લાગી હોય તો એક લાઈક કરી દેજો અને આ વાર્તા ઓછામાં ઓછા પાંચ મિત્રો સુધી જરૂરથી શેર કરી દેજો, જેથી કરીને દરેક દીકરીઓમાં પણ પ્રેમમાં પડતા પહેલાં સમજદાર થઈ શકે અને આવા કપટી લોકોને ઓળખી શકે. Thank you.